હા, આપણું નામ ને પરિચય.
નિર્મલ વોરા.
અ, જે રીતે વાત કરી ભાઈ, તો આજે આગમાં દુકાનમાં આગ લાગી છે, અ, શું કહેશો?
દુકાનમાં, એટલે દુકાન નથી, ગોદામ છે. ગોદામમાં આગ લાગી છે. હવે કેમ લાગી, શું લાગી, મને ખબર નથી, પણ બધો માલ બળી ગયો છે. હવે અત્યારે આ ફાયર બ્રિગેડ વાળે જે કામ કર્યું છે એ બધું સરસ કર્યું છે. અત્યારે આગનું કામ ચાલુ છે. હવે બધું જોયા પછી ખબર પડશે કે શું છે, શું નથી.
અ,
આ કેટલા વાગ્યાનો આગનો બનાવ છે?
મને આઠ વાગે ફોન આવ્યો ત્યારે ખબર પડી હતી કે ભાઈ અહીંયા આગ લાગી છે, તો હું ફટાફટ અહીંયા આવી ગયો હતો.
અ, અટાણે જે આગનો અ, આગ લાગી છે તો નુકસાન એનું કેટલું થયું છે?
નુકસાનનો અંદાજ તો હવે જોયા પછી ખબર પડે, અત્યારે કોઈ અંદાજ ના આવે, પણ બધું બળી ગયું છે. જોયા પછી મને આઈડિયા આવશે કેટલું છે, શું છે.
અ, કેટલી ગાડીઓ આપણે ફાયરની આવી હતી?
ફાયરની આ સાતથી આઠ ગાડી આવી ગઈ છે અને માલ બધો બળી ગયો છે, પણ જોયા પછી બધું આઈડિયા આવી જશે.
કાબુમાં કાબુમાં લીધી.
આગ કાબૂમાં આવી ગઈ છે.
આ પોલીસનો ફાયરનો શું કેવી કામગીરી?
બહુ સારો પોલીસનો ને ફાયરનો બંનેનો બહુ સારો સપોર્ટ હતો. એ લોકો તાત્કાલિક કામ કરી અને ફટાફટ આપણી આગ કંટ્રોલમાં લઈ લીધી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.